Prabal News, हर खबर आप तक।
નમસ્કાર દર્શક મિત્રો, હું છું હનીફ મલેક, આપની સાથે આપ જોઈ રહ્યા છો Prabal News. હવે આપણે વાત કરીશું મહત્વના સમાચાર વિશે.
સમાચારમાં વાત કરીએ નર્મદા જિલ્લાના સાગબારા તાલુકાના કોલવાણ ગામની, તો કોલવાણ ગામે ટાંકી જ ફૂટેલી તો નલમાં જલ ક્યાંથી જાય? 94% રકમની ચૂકવણી અધૂરા કામે કરી દેવાઈ હોવાના આક્ષેપો થયા છે. વિગત અનુસાર જો વાત કરીએ તો નર્મદા જિલ્લાના સાગબારા તાલુકાના કોલવાણા ગામે વાસ્મો પ્રોજેક્ટ અંતર્ગત નલ સે જલ યોજનાની વહીવટી મંજૂરી રૂપિયા 83,07,425 રૂપિયાનો ડીજી કન્સ્ટ્રક્શન દર્શિલ જયંતિભાઈ ગેડિયા અમદાવાદને કોન્ટ્રાક્ટ આપી દેવામાં આવ્યો હતો. તેમાં પાણીના નલના 449 ઘર કનેક્શન અને 175 રિપેરનું કામ કરવાનું હતું. તેની કામગીરી તારીખ 21 નવેમ્બર 2021થી શરૂ કરવામાં આવી હતી, પરંતુ આજ દિન સુધી ગામવાસીઓને નલમાં જલ કેવું આવે છે તે જોવા મળ્યું નથી. કોલવાણ ગામની આખી યોજના બોગસ અને ઢોક વગરની છે, તેનાથી પાણી મળે એવી શક્યતા દેખાતી નથી. નલ સે જલ યોજનાની પાણીની ટાંકીની ક્ષમતા 80,000 લીટરની રૂપિયા 30,34,185ની આરસીસી એલિવેટેડ સિસ્ટમનું બાંધકામ કરવાનું હતું, પણ પાણીની ટાંકીમાં 1% પાણી ભરાતું નથી. તેવામાં ટાંકીની છતમાં તિરાડ પડી જવાથી પાણી મુસળધાર વરસાદની જેમ પડે છે. જો આ ટાંકી પૂરી ભરવામાં આવે તો તૂટી પડશે અને કોઈ દિવસ જાનહાનિની સંભાવના પણ છે. અધૂરા કામે જ 78 લાખ જેટલી માતબર રકમનું ચૂકવણી પાણી સમિતિને કરી દેવામાં આવેલ છે, છતાં અધિકારીઓ અને કોલવાણ ગ્રામ પંચાયતની પાણી સમિતિને કોઈપણ ચિંતા નથી. તે સદર કામગીરી ફરીથી બનાવવાની લોકચર્ચાઓ થઈ રહી છે. રિપોર્ટર આનંદ વસાવા, નર્મદા.